ખેડૂતોએ બહુ મહેનતથી વાવ્યું હોય ને જો રોજડા ખાઈ જાય તો પથારી ફેરી જાય.
રામ રામ અને સીતારામ ડાયરાને આજે પાછા આવી ગયા છે વાડીએ પાણી વારવા. હજી પાણી એવું નથી, હવે ત્યારે વાર લેવું. તો ગાઈસ, અમે છીએ ઘરે, હવે જાહું વાડીએ. કા જમવા આવ્યા હતા?
હા.
શું કરવા જવું વાડીએ?
પાણી વારવા.
પાણી વારવાનું મજા જ એવો રાખે.
પછી પાણી વારવું બહુ હેલું નથી.
अच्छा, हमको सिखा रिया है।
તો ગાઈસ, પાછા આવી ગયા વાડીએ અંશુભાઈ લઈને બપોરના તડકામાં. વાંધો નહીં ને લઈ આવ્યો?
ના ના, કાંઈ વાંધો નથી.
બસ હવે સુંદરી બોંદરી ઓઢીને બેહી.
હા.
સુંદરી આમ ટાઢો પવન એકલા જ આવે. સુંદરીને શું કરવાનું? ટાઢો પવન આવે.
પાણી હોય આમાં પલાળી દેવાનું, પછી એને નીસવીને ઓઢી લેવાનું, એટલે ટાઢો પવન આવે.
અંશુ, ઓલું કૂતરું આવી ગયું છે, કંઈક કરવું જોઈએ, પાણો બાણો મારવો જોઈએ.
જાઓ.
હાલો મારી આવું. શું આવ્યું તું અહીંયા?
આ નો અવાય.
હવે નહીં નહીં,
હું કામ નો અવાય?
મારી વાડી છે, તારી વાડી થોડી છે.
અમારા બાપુજી ની વાડી તારી ક્યાં છે?
બાપુજીએ કીધું તને અહીંયા આવવાનું.
હા, તું જ લઈ ગયો છો ભેગો મારી.
જોઈ ગયો, જોઈ જો, મારે તને
માર તો ખરી,
જોઈ જો, ધોરિયા હું ઉડે દે.
તારથી વીતો નથી.
હું બાપા સારું ને?
સારું છે, સારું છે.
આમ કરી નાખો. સારું.
હા.
2,000 years later.
તો ગાઈઝ, આ મને ફોન કરીને જ પોતે જ ક્યાંક વૈયા ગયા હતા. ક્યાં વૈયા ગયા હતા? અમને મને ફોન કરીને તમે ક્યાં વૈયા ગયા?
તાર વાડીએ અમે આવ્યા હતા.
એમ કેમ સોબલું સોબલું બોલશો?
એટલે તને ફોન કર્યો.
સોબલું સોબલું ન કહેવાય. ક્યાં ને પૂછ યશમી.
શું કરે યસ?
સોબલું બોલાય?
કેવું બોલે છે?
મસ્ત બોલે.
ધીમું ધીમું બોલે છે. શું હાલે?
બસ જો આખી ખંજવાળી ડીઝલ વાળા હાથ છે તો લઈ નાખ્યા અહીંયા.
લોહી ને આમ તમારો ફોન આવ્યો એટલે મેં કીધું ના આવું નથી, અમને આમ ફોન આવ્યો એટલે આવવું પડે આમ.
હમ. ફોન આવ્યો, સીધું વયું જવાનું.
તમારી બોલી એક નંબર છે ઓ.
બે શબ્દ બોલીને બતાવો ને.
આદમીને મને હોત મેન્શન કરી.
કેમાં
બસ એ બોનું.
એમ નો હોય એમ કે. હો આર્મીનભાઈ,
હાલો મિત્રો, કેમ છો? હમણાં થોડા દિવસથી હું તમને વ્લોગમાં નહીં દેખાતો હોય. હવે કાલથી ફરીથી હું આવી જવાનો છું, ગામડે જવાનો છું કાલે. કાલથી ફરી આપણે કન્ટેન્ટ સાથે હું આવવાનો છું. કાલે મળીએ વ્લોગમાં.
અત્યારે ક્યાં છો?
અટાણે હું રાજકોટ આવ્યો ઘરે, 3 દિવસનું કામ હતું એટલા માટે કામ પૂરું થતા જ આવી જવાનો છું કાલે ગામડે.
હા, આવો આવો, હાલો જલ્દી. ઋતિકભાઈ રોવા માંડ્યા હતા.
2 hours later.
તો ગાઈઝ, ઉત્સવભાઈ આવી ગયા છે સાઈન લઈને.
ઘર ભેગી થાને.
કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ પાદરમાં.
નો હોય.
અરે હોય શું યાર, ના હોય, પાદરમાં જ છે જો. એટલે પાદરમાં એટલે હાલા રાખે માતાજીની દયા, બધું આમ તેમ મિત્રો.
હમણાં એગ્રો બેગ્રો કેવો કાલે? હમણાં ઉત્સવે માંડવી ઉપાડી કા?
માંડવી પડે મિત્રો, આવી જાવ. મજૂર હમણાં મળતા નથી તો આવી જાવ. બાકી જગ્યા બોલાવે જો કોઈ સારા એવા મોટા યોદ્ધા હોય, માંડવીની આમ ઝપટ બોલાઈ જતા હોય, આમ કેરાના કેરા હોહરવા આમ બાકા જીકી બોલી જતા હોય, આપણે આવી જાવ વાડીએ, જરૂર જ છે હમણાં બધું આમ તેમ.
મોસમ પડે એમ જ છે કા?
મોસમ હમણાં એ કોઈ દાંતડા ને એવા મોટા બાકાજીકી તલવાર આમ પેલા જમાનામાં એક બાકાજીકી બોલાવી જતા હોય, એ આવી જાવ તમ તારે.
જરૂર જ છે.
800 રૂપિયા દાડી દઈ દેવું તમ તારે,
800 રૂપિયા હારી કહેવાય.
બપોરે ખાવા દઈ દેવું. મિત્રો આમ બધું આમ તેમ સમજો ને તમે. તો મિત્રો આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો. માંડવી માંડવી ઉપાડે તો તમને ફાવતી હોય તો આવી જાઓ,
કામ ચાલુ જ છે.
કામ ચાલુ જ છે. બાકી બધા નવરા છે, એ બધા નવરા બેઠા જ છે. એ એને કઈ આમ કઈ ઉપાધિ નથી કે ભાઈ ભવિષ્યમાં શું કરશું, ઉપાધિ છે એ બધી આપણે જ છે મિત્રો. એટલે આ બધા એને કઈ ઉપાધિ નથી, બધા પૈસા છાપે જ છે, આપણે બનાવવાના.
આ બધી માલદાર પાર્ટી બે.
માલદાર પાર્ટી બે જાઓ ને, સ્કોર્પિયો વાળાને બધા.
આ ભાઈ સ્કોર્પિયો વાળા.
સ્કોર્પિયો હે 18 કરોડ, 18.
આ ભાઈ
એ ભાઈ ને તો ભાઈ જાઓ જલાલી રાજા વખત નો
હમણાં ઓલી ગાડી વેચીને 7 કરોડમાં.
એ ભાઈ તો બહુ જૂના મોટા આમ મોદી કરતા ઊંચો હોદ્દા વાળા હે ઋત્વિકભાઈ. અમારે કાકા હે,
મારા કાકા થાય.
બહુ મોટી હસ્તી એમ. તો મિત્રો મોજ કરતા રહ્યો રવિભાઈ.
ઉત્સવભાઈ સોડા કાઢે હો.
હાલે
માર નથી, મારે પીવી પછી.
ઉત્સવભાઈ એક સોડા કાઢ દ્યો.
હાલ્યો, કયું પીવી રવિભાઈ તમારે? કાળી પીવો ને યાર તમે, ઓરેન્જ પીવી ઋત્વિકભાઈ?
લાવ ના ગમે.
હા, એ લાવે તો આપણે ટ્રાય થઈ.
ઉત્સવભાઈ સોડા ભાવે છો ભાઈ કા? ઉત્સવભાઈ
મિત્રો સોડા તો હું ઘણાને કેટલું દાન કર્યું ભાઈ યાર, એ બધું મારે આ બ્લોગમાં ન કહેવાનું હોય.
આ તો કેવું પડે છે કા?
મિત્રો જો આ સોડા તો હું કેટલું પાઈ દીધું યાર બધાને.
સંતરાનો સ્વાદ આવે આમાં, સંતરાનો. તો ગાય હાલો પીવા, સંતરાનો સ્વાદ આવે.
હા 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 યાર સોડા યાર, વિપુલભાઈ સોડા બનાતા હે યાર.
ફૂલ બાકાજી.
તમારે સોડા પીવી તો અહીં આવવાનું.
ભાઈ ભાઈ યાર મહા કસમ યાર, બહુ અચ્છી સોડા બનાતા હે.
પાદરમાં દુકાન છે અમારે.
મિત્રો તમે ખાલી ટાઇટલ વાંચો, ટાઈગર ની તો સોડા હે ખાલી,
લોકલ તો વાપરવાની જ નહીં.
લોકલ બ્રાન્ડ વસ્તુ યાર.
નબળું તો.
આ છે સોડા.
1800 ની તો ખાલી આ બોટલ આવે, ખાલી એક 1800 રૂપિયાની.
આ 2000 ની આવે, મોટી છે થોડી.
અલે તું જવા દે, ઘરે જવા દે.
લોગાની કિંમત છે.
ગાઈસ, હવે જાય છે વાડીએ પાછા. ઋતિકભાઈ?
હા, હવે આપણે ધીમે ધીમે આજ પાછા વાડીએ જાય. આયા ભૂસા
આ પાછી આયા ભૂસા 2.
આને 7 કરોડમાં દેવાની, જોતી હોય એ લઈ જા.
પૂરી 7 કરોડ કા?
પૂરી 7 કરોડ. આમ આમ જો એક કિકે આમ રેસ મારીને ત્યાં ઉપડી જાય.
કિક પાછી વીઆઈપી હે, બતાવ તો.
ઈ તો એ આમ જો હેન્ડલ નાખેલી.
તો હવે વાડીએ જાય, ચાલો જઈએ. તો પાછા આવી ગયા અમે વાડીએ. રખોલે ટાણા નાણા બતી કરતી કરી, બતી કરવી પડે કા બોતા?
બધી તો કરવી પડે, અહીંયા રોજડા આવે તો બધી ખાઈ જાય. એક તો આ કેટલી
હા, તો હવે વાડીએ પાછા આવી ગયા આખી ગેંગ લઈને, અઘરી ગેંગ. જો જીલભાન આઈજાભાઈ નવા આવ્યા હે, અટાણ સુધી ક્યાંક વૈયા ગયા
નવરી નોટ.
હા, માસી ન્યા ગયા તા યાર, જાવું પડે મહેમાનમાં, વ્યવહાર હાસવો.
હતા. મહેમાન જો ઓલા ભાઈ વૈયા ગયા, ઋતિકભાઈ ડોબરિયા.
તો હાલો મિત્રો, તમે કેમ છો? અમે આવી ગયા છીએ વાડીએ અને તમે જોઈ શકો છો અમારી વાડી. અટાણે રખોલે આવી ગયા, કેમ કે રખોલું રાખવું પડે યાર. ખેડૂતો એ બહુ મહેનતથી વાવ્યું હોય ને જો રોજડા ખાઈ જાય તો પથારી ફેરવી નાખે બધાય.
ખેડૂત.
એટલે જોઈ શકો તમે આ બધી અમારી વાડી
એને જોઈ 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 બધાએ
કેરાની માંડવી છે. અને ગાય હજી તમારી બરોબર કોમેન્ટ નથી આવતી યાર, કોમેન્ટ કરો તો અમને મજા આવી છે. શું કેવું મિત્ર તારું?
કોમેન્ટ તમે યાર શું યાર તમે યાર યાર એક જ કમેન્ટ આવી છે યાર, એક જ કમેન્ટ.
સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, સપોર્ટ કરો અમને.
તમે કોમેન્ટ કરતા જાઓ યાર,
શું કરો છો યાર તમે? બેઠા છો, જોવો એનો વાંધો નહીં, કમેન્ટ તો કરતા જાઓ, ખબર પડે કાં બોથા ભાઈ
રેડી વાત છે. કમેન્ટ કરો તો યાર અમને મજા આવશે.
કયો કે કેવી મજા આવે છે, તો હું અમને મજા આવે સમજો વિડીયો બનાવવાની, તો ખબર પડે કે હજી કેવા સુધારા ઉધારા કરવા પડે એમ છે કે નહીં વ્લોગમાં, એ પ્રમાણે કયો
અને અમારા વિડીયા જો કેવા સારા આવે ને તો એ બાબત ઉપર તમે કોમેન્ટ કરજો. કઈ
કોમેન્ટ કરો, ખાલી કોમેન્ટ કરો.
ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. રેડી ને?
હા બોથા ભાઈ.
હાલો તો હવે આપણે ઘડીક બેસીને પછી ઘરે વહી જાય.
હા, 12 વાગ્યા પાછા વૈયા જાઉં. ઋતિકભાઈ જો કંઈક કરે છે, ઋતિકભાઈ પાસે જવા દો. ઋતિકભાઈ કઈક રિંગ
હા, સારી ખિસ્સામાં નાખી.
ઇધર ઇધર કેમ આવી જાવિંગ?
હું લોગ બનાવું ભાઈ, જો તો આ મારો લોગ જ. ચાલો, મારો હું અમારી
ચલો ચલો બનાવો વ્લોગ.
સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ફોનને. આ છે અમારી ગાડી નવી.
આઈફોન.
આ છે આયા પૂછું ટુ, આયા પૂછું.
આ ગાડી એટલે આ ગાડી આપણે વેચવાની છે.
આમાં થાય ફાયરિંગ.
આ ગાડી વીઆઈપી ગાડી છે, આ અહીંથી વીઆઈપી.
આ ભાઈ થી વીઆઈપી. આ ભાઈ અમારા વ્લોગ જોવે છે, આજનો વ્લોગ જોવે છે આ ભાઈ. અટાણે આજ ભાઈ અટાણે નવરા થયા લાગે છે, તો જોઈ નાખો, બીજું શું હોય તે.
બાકી રહી ગયો હે. બાકી રહી ગયો તો જોવો તો.
હા, જોવાનો આપણો વ્લોગ તો ડેઈલી જોઈ નાખવાનો. યસ ભાઈ, જો જીલભાઈ તો આડા પડ્યા હે. કુલદીપ
કેમ છો ગાઈસ?
ગાઈસ તો મજામાં છે, તું કેમ છો?
અરે જલસા જલસા.
આ સનેડો વાગતો તો, સનેડો વાગતો તો તો આ બે
સનેડો હાંકવો પડે યાર, ખેડૂતના દીકરા છે આપણે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગાઈસ, આ અમારો બોથો એવો હે ને, બિસાડા ઓલાને ડેટકાને નથી રહેવા દેતો, ડેટકો ઉપાડે ડેટકાને, પણ ડે રહેવા દેલા, ડેટકાને ઓલા બધા પાસે લઈને જઈશ.
હાથમાં પકડીને ઘા કર્યો.
ડેટકા બધાને માથે નાખવા આવે, કેમ હારો લાગતો હોય.
આયા છે, આયા છે, આવી.
જીલભાઈ ભાગી ગયા. જીલ ક્યાં આવી ગયો?
બોથા આમ ગયો, ઓલો ભીનું ગયો, જો આમ ગયો, જો આમ જાય.
એ બોથા આમ નો હોય.
જીલિયાભાઈ, જીલિયાભાઈ.
તો ગાઈસ જો બધાય, જીલભાઈ તો રોડે સડી ગયા.
જો જાય જો. તા જીલભાઈ આ એક મામૂલી ડેટકાથી બીવે છે. આ જીલભાઈ જો કેટલા આગા વયા ગયા.
ઓ જીલિયા, જીલભાઈ ડેટકાથી ડરી ગયા.
મોરે મોરો દેવો તો આજે તો મોરે મોરો વયા ગયા જીલભાઈ.
હા, જીલભાઈ હવે નો હાલો તમે યાર.
આ અમારો વાડીનો હાવજ જો છૂટો થઈ ગયો છે.
એ બોથા એને રહેવા દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
આજનો વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વ્લોગમાં જુઓ કે મારી વ્લોગમાં શું કહેવાય ને ભૂલ કેવી છે, તમે મને કહો તો આગળ હું સુધારા વધારા કરું. જય સિયારામ.